હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે બટેકાનો ફુલાવ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ, બે કપ બાસમતી ચોખા લીધેલા છે, બે મીડિયમ સાઇઝના બટેકા લીધેલા છે, એક મીડિયમ સાઇઝની ડુંગળી, એક મીડિયમ સાઇઝનું ટમેટું, આખા ગરમ મસાલા અને એક લીલું મરચું લીધેલું છે. આદું અને લસણને મેં ખાંડી લીધું છે. ધાણા જીરું, મીઠું અને ગરમ મસાલો, જરૂર અનુસાર પાણી, વઘાર માટે તેલ. તો રેસીપી સ્ટાર્ટ કરીએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આખા ગરમ મસાલા એડ કરીશું. ત્યારબાદ એક લીલું મરચું, ત્યારબાદ ડુંગળી. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ બટેકા એડ કરીશું. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તીખાસ માટે બે ઝીણી મિરચી લીધેલી છે, કારણ કે આપણે આમાં તીખું લાલ મરચું એડ નથી કરવાના, એટલે તીખાસ માટે લીલું મરચું એડ કરેલું છે. ત્યારબાદ આદું અને લસણ, બટેકા એડ કરી દઈશું.
ત્યારબાદ એક ટમેટું, ધાણા જીરું બે ચમચી, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી પાણી એડ કરીશું. ત્યારબાદ ગરમ મસાલો વાટેલો, બે મિનિટ ઢાંકણ ઢાંકી અને આને પાકવા દેશું. આપણે બે કપ ચોખા છે તો ત્રણ ગ્લાસ પાણી એડ કરીશું. પાણી ઉકળે ત્યારબાદ આપણે ચોખા એડ કરીશું. પાણી ઉકળી ગયું છે, આપણે ચોખા એડ કરી દઈશું.
આ રીતે તમે કુકરમાં પણ કરી શકો છો. હવે આપણે આને મીડિયમ ગેસ ઉપર ચડવા દેશું દસથી પંદર મિનિટ. તો દસ મિનિટ જેવું થયું છે, આપણે જોઈ લઈએ ફુલાવ થઈ ગયો છે. આપણો ફુલાવ રેડી થઈ ગયો છે. તો આપણે આને સર્વ કરી લઈએ. તૈયાર છે આપણો બટેકાનો ફુલાવ.